એક મહિના માટે શરૂ થયેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમને લઈને surat જિલ્લામાં એન્યુમરેશન ફોર્મ મેળવવાનું કે પરત આપવાનું બાકી રહી જાય તેવા મતદારો માટે તારીખ 15 અને 16મી તેમજ 22 અને 23મી નવેમ્બર ખાસ કેમ્પ યોજાશે તેમ જણાવ્યું છે. ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 દરમિયાન મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા ડોર ટુ ડોર જઈ મતદારોને એન્યુમરેશન ફોર્મની વહેંચણી તેમજ ભરાયેલા ફોર્મ પરત મેળવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન કોઈ મતદાર એન્યુમરેશન ફોર્મ મેળવવા કે પરત આપવામાં બાકી રહી ગયા હોય તેમના 15 ઓક્ટોબર 2025 શનિવાર અને 16મી ઓક્ટોબર 2025 રવિવાર તથા 22 ઓક્ટોબર 2025 અને 23મી ઓક્ટોબર 2025ના રોજ ખાસ કેમ્પ યોજાશે. જેમાં surat જિલ્લાના તમામ બીએલઓ સંબંધિત બૂથ પર સવારે 9થી બપોરે 1 કલાક સુધી હાજર રહેશે. મતદારો મતદાન મથકની મુલાકાત લઈ બૂથ પર હાજર રહેલા બીએલઓ પાસે પોતાના ફોર્મની વિગતો ભરી પરત કરી શકે છે. મતદારો આ સમય દરમિયાન બીએલઓની મદદથી મેપિંગ, લિંકિંગ કરાવી શકશે તથા જે મતદારો અથવા માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ 2002ની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગે બીએલઓ પાસેથી માર્ગદર્શન પણ મેળવી શકશે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટરની યાદીમાં જણાવ્યું છે.
સૌને નમસ્કાર. surat જિલ્લામાં ચાલતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા ચાલી રહ્યો છે, એના ભાગરૂપે બધાને એમના ઘરના નજીક માર્ગદર્શન મળી રહે એના માટે બધા જ બીએલઓને આપણે 15મી, 16મી, 22મી અને 23મીએ પોતપોતાના મતદાન મથક ઉપર સવારે 9 વાગ્યાથી 1 વાગ્યા સુધી હાજર રાખવાના છે. તમામ મતદાતાઓને હું અપીલ કરું છું કે આ સમય દરમિયાન તમારા બીએલઓને સંપર્ક કરો. તમારો એન્યુમરેશન ફોર્મ છે એ આપ એમાંથી લઈ પણ શકો છો, ત્યાં મેપિંગ કરીને સબમિટ પણ કરી શકો છો. તો આ જે સ્પેશિયલ ફેસિલિટી છે એનો ખૂબ લાભ લેવા એની અપીલ કરું છું.
surat સહિત સમગ્ર ગુજરાતભરમાં હાલ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, ત્યારે લોકોએ, ખાસ કરીને મતદારોએ પોતાના નામની ચકાસણી કરવી ખાસ જરૂરી છે.